જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મારા નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. સવાર પડી ગઈ છે ને વાગ્યા છે અગિયાર. તો મિત્રો, થોડાક મોડા ઉઠ્યા છીએ એટલે આપણે હવે ચા પાણી કરશું. તો હાલો ચા પીવા મિત્રો. જો મિત્રો, કારેલાની સબ્જી બનાવવાની છે એટલે કારેલા કટિંગ થઈ રહ્યા છે. તો આજે કારેલાની સબ્જી ખાવાની છે એટલે કારેલા બનાવવા માંડ્યા છે. કારેલા છોલાય છે મિત્રો. કારેલાનું આજે શાક ખાવાનું છે. તો મિત્રો, કારેલા સમેટી લીધા છે અને એની સબ્જી બનાવવાની છે. તો મિત્રો, તો આ બાકી જે થાય છે. તો મિત્રો, કારેલા સમેટી લીધા છે અને એની સબ્જી બનાવવાની છે. તો મિત્રો, તો આ બાકી જે થાય છે અને આ એનું સાલ ઉતારી છે મિત્રો. ઉતાર્યું મિત્રો, આ કપાય છે મિત્રો. આ ચણાનો લોટ છે, જેનો ગોળો બનાવવાનો છે. જો મિત્રો, અને આ મસાલો છે. એમાં પાણી નાખવામાં આવે છે અને હવે એનું રબડું તૈયાર કરવામાં આવી રહ્યું છે મિત્રો. આપ જોઈ શકો છો. હવે એને બરાબર મિક્સ કરવામાં આવી રહ્યું છે. હા, રઘુ કપાય છે ને નસું પાંદડામાં જે ડાળા આવે ને એ.
જો મિત્રો, કેટલી મોટી ડાળી છે અંદર પાત્રાની અંદર, અળવીના પાનમાં. તો એ ડાળીઓ આપણે બધી કાઢવી પડે તો સોફ્ટ ભજીયા બને.
ત્રિભુવન બેલ પરમાર.
હા ફુવા, જય માતાજી, કેમ છો? આજે અમારા ફુવા આવ્યા છે અમારા ઘરની મુલાકાત લેવા માટે. તો ફુવા બોલો, કેમ છો ફુવા? કંઈક બોલો, મજા છે ને?
મજા હો, મજા મજા, બહુ મજા.
હા, મળ્યા હતા મોહન બાબુ ભગત આવ્યા હતા? મોહન બાબુ ભગત આવ્યા હતા બેસવા માટે?
એટલે અહીંયા હું ક્યાં ગયો છું? હજુ અત્યારે ઘર બહાર નીકળ્યો.
હજુ હવે જાઓ છો સત્સંગ હવે કરવાનું છે.
હવે શું, હવે બધા ઊભા થઈ ગયા.
અને મેઘજી દાદા
એ બધા કોઈ એ જે આયા નથી.
નથી આવ્યા? એક મિનિટ, હા ઉભા રહી.
હું તો અહીં સીધો જ આવું.
હા રેડી. બે શબ્દો કંઈક કયો ફુવા તમે.
આપણને શું કહેવાનું હોય એ બે
અને અમારા બ્લોગ જોતા રહેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. બરાબર છે? બોલો.
હમ.
હા તો હું તને કહું છું તો ખરી. તું હોય ને સમજો, હું હોય ને લખન કેમેરા ચાલુ કરી દઉં હું ઉપર અહીંયા આવીને કહીજે.
ભજીયાનો પ્રોગ્રામ અડીના
અળવીના ભજીયા બનાવી છે, ખાવા આવજો ફુવા.
અંદર રાય બાય નાખજો
હા તો તમે જે કહો એ નાખશું આપણે.
તો સારું લાગે, રાય હોય તો.
હા હા
ત્રણ ચાર.
ચલો મિત્રો, ડાળા નીકળી ગયા છે અંદરથી, નસું બધી પત્તાની પાત્રાની. તો હવે આપણે એની ઉપર ચણાનો લોટ લગાવવાનો છે. તો આપણે હવે એ કામકાજ ચાલુ કરીએ છીએ. જુઓ મિત્રો, આ રીતે લગાવવાનો છે. હા, બીજું પત્તું મૂક્યું છે ઉપર, પાંદડા.
અરે પ્રભુના ગુણ ગાતા જાઓ, રામ રામ કહેતા જાઓ, સીતારામ સીતારામ, દાળ રોટલો ખાતા જાઓ. પાત્રાનું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો, અને આ પેસ્ટ લગાવવામાં આવી રહી છે, તમે જોઈ શકો છો. ચણાના લોટનો ગોળ લગાવવામાં આવી રહ્યો છે મિત્રો. હા, કામ થયું મિત્રો. જમવાનો સમય થઈ ગયો છે, તો આપણે શું બનાવ્યું જોઈ લઈએ. કારેલાની
મારી બાજુ બતાવો.
કારેલાની સબ્જી છે, ઘઉંના બાજરીના રોટલા છે અને આ ચટણી છે કારેલાની. જય માતાજી મિત્રો, પાત્રા બની ગયા છે અને સારા છે, હમ મસ્ત બન્યા છે મિત્રો.
ચાલો ખાવા.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક, શેર અને કોમેન્ટ કરજો. જય માતાજી.